તો હલો ગાઈસ, ગુડ મોર્નિંગ. વહેલા વહેલા આવી ગયા છે દુકાનવાળા ખેતરમાં. એ આજે ડુંગળી ચોપવાની છે, ડુંગળી ચોપવા જઈએ છે. તો ચાલો ગાઈસ, તમને બતાવીએ કેવી રીતે ડુંગળી ચોપીએ છે. ચાલો ચલો ગાઈસ, બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ, જોવા બે રોજી ડુંગળી ચોપે છે. જો જો, આ ડુંગળી વહેલા વહેલા ચોપવા આવી ગયા છે બે દાડા. એક આ શેડો ને એક આ શેડો, બીજી શીકુડી થોડી વાવવાની છે. જે પોકા શાળા એ પોકાડી તો બીજી બધી ચીકુડી વાવવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં, પછી તમને બતાવીએ આગળનું. ફાઇનલી ગાઈસ, ડુંગળી તો ચોપાઈ ગઈ. જો, બે શેડોમાં, હા, બે શેડોમાં ડુંગળી છુપાઈ ગઈ છે. હવે રીંગણીઓ ચોપે છે. જો, આ ચોપી રીંગણીઓ. ત્યાં બીજા બાકીના શેડામાં શીકુડી આવશે ગાય ભેંસોને ખાવા માટે. જો, ચલો આગળ પછી બતાવીએ. તે તાર છે રીંગણીઓ ચોપીને આગળ બતાવીએ પછી. બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, ડુંગળીઓ અને રીંગણા અને મરચાંનો રોપ ઉગાડી દીધો છે. હવે શીકુડી પૂંખવાનું ચાલુ કરે છે. હું પાઇપો લોબી કરું છું. જો, આ બધી રીંગણા ઉગાડી દીધા છે, મરચાં, ડુંગળીઓ એ બધું. ને હવે શીકુડી પૂંખશે ને હું પાઇપો લોબી કરીશ. બન્યા રહેજો વિડીયોમાં. હજી પાણી વાળવાનું છે આમાં હવે. તો બસ, બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી. તો ગાઈસ, શીકુડી પૂંખાઈ ગઈ છે. હવે પાણી ચાલુ કરવાનું છે. પાઇપો લોબી કરી દીધી છે મેં. હવે બેરોજી ચાલુ કરે એટલે પાણી આવી જશે હમણાં હાલ ઘડી ને પૈ ગાલશું. બે રહેજો વિડીયોમાં ગાઈસ. તો ગાઈસ, ડુંગળીમાં પાણી આવી ગયું છે. જો, ચાલુ કરી દીધી મોટર. હવે પાણી આવી ગયું છે, ડુંગળીમાં ચાલુ થઈ ગયું છે. આ બેરોજી કોઈ કહેતા નથી, કહેજો.
હું તો હું કહું છે, આમાં પોણી વાળી છે, અમુક પૈ નાખશે 15-20 મિનિટમાં પોણી તમને હાલ ફરી વળશે ભટ ભટ. એટલું બધું પોણી કાઢે તો જોજો હમણાં ફટાફટ.
શું શું વાવ્યું છે ખેતરમાં?
ડુંગળી વાઈ છે, રેગણો છે ને મારા સોયા છે અને છેવટની શીકુડી ઢોરો માટે નાખી છે. બધાનું એડ.
તો ગાઈસ, થોડા શેડા બાકી હતા જેમાં શીકુડી લાવી પૂંખી દીધી છે ઢોરો માટે. ને આ ડુંગળીમાં પાણી આવી ગયું છે. તો થોડી 15-20 મિનિટમાં બધું પૈ લે. એ ઘરે વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. ફાઇનલી ગાઈસ, ખેતર પીર્યું છે. હવે દુકાન ખોલીએ જઈ. જો, પૂરું થઈ ગયું પાવાનું, પીર્યું. હવે દુકાન ખોલીએ જઈ. બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી ગાઈસ, દુકાન ખોલી ગાલી છે. જો, દુકાન ખોલી દીધી છે. હવે સાફ સફાઈ કરી.
બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, દુકાનથી ઘેર જઈ ખાઈ હવે પાછા ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં જો આ ઘઉં પાવાના છે. આ ઘઉં પાઈને રાયડો છે અમારો, આ લસણ છે, લસણ ધોણા. તો ગાઈસ, હવે 1 વાગે છે જ, 1 વાગે લાઇટ આવી જાય છે. હવે લાઇટ આવે એટલે બે રોજ ચાલુ કરવા જાય છે. આ ઘઉં પાવાના છે. રાતે આ ઘઉં થોડા એરંડા છે, એરંડા પાઈ 9 વાગે પી રહેશે, 9 વાગે લાઇટ જતી રહેશે છે, 9 વાગે ઘેર જવું. ગાઈસ, વિડીયોમાં જોડાયા રહેજો. આ ઘઉં પાવાના છે. જો પાવડો બાવડો તૈયાર કરી દીધો છે, હવે પાઇપમાં પાણી આવશે. વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, લાઇટ આવી ગઈ છે, બેરાજે ચાલુ કરી દીધી છે. હવે પાણી આવે છે. જો જો પાણી આવે છે. બેરાજ ચાલુ કરીને આવી ગયા છે. ત્રણ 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 ને થઈને શ્યામ થઈને થઈને શિયાળામાં જશે. જો ગાઈસ, ફાઇનલી લાઇટ આવી ગઈ, ચાલુ કરી દીધી છે. બન્યા રહેજો વિડીયોમાં. ગાઈસ, જો નેકમાં કેવું પાણી જાય છે. જો અહીંયા ફૂટી જાય એવું છે, જે હું ઊભો રહ્યો છું, એ ઊભો રહેલો છું, કેમ કે આ નેક ફૂટી જાય એવી છે ને એટલા માટે. જો ગાઈસ, પાણી એમ થઈને એમ થઈને એમ થઈને એમ થઈને એમ થઈને પેલા બે રોજ ને શેડામાં આવે છે પાણી. જો ગાઈસ, તમે જોઈ શકો છો ને. જો બન્યા રહેજો વિડીયોમાં ગાઈસ. તો હલો ગાઈસ, ફાઇનલી 6 શેડા પી ગયા છે. હવે આમ આ બાજુ 1 2 3 4 5 6 શેડા આ સાઈડ છે ને પેલી સાઈડ બીજા 6 7 જેવા છે. આ પી રહે એટલે પછી રંડમ લઈને જવાનું છે પાણીની. તો ગાઈડ, બન્યા રહેજો વિડીયોમાં. જો આ નેકની પણ ધ્યાન રાખવી પડે છે, ફૂટી ના જાય એટલા માટે. જો ફૂલ ભરીને નેકમાં પાણી આવે છે. જો ગાઈસ, બગલા પણ કેવા ચડે છે જોવા. ફાઇનલી ગાઈસ, પેલો ભાગ પી રહ્યો છે, હવે આ ભાગમાં પાણી આવી ગયું છે. જોઈ લો, તમે જોઈ શકો છો. હા, જો પેલી સાઈડથી પી ગયું, હવે આ સાઈડથી ચાલુ કરીએ છીએ. આ બેરોજી નેક હરખી કરે છે. જો પાણી આવ્યું. જો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ગાઈસ, જો હવે આમગલા ભાગમાં 3 ચાયડા પીધા છે. જો જો આ એક તો બૂમો પાડવાનું લીધું છે. આ શું લીધું છે હોય બે જણ આ મંડળ સ્થાનનો બૂમો પાડવા. જો આ બગલા કેવા ચરે છે પાણીમાં. જો ગાઈસ, પેલો દેખાય શમશાન.
જો ગાઈસ, હવે આ સાઈડનું બાકી છે કે આટલું બાકી છે ખાલી બસ. બન્યા રહેજો વિડીયોમાં ગાઈસ. તો ગાઈસ, ઘઉં તો પી રહ્યા છે, હવે એરંડા પાણી ચાલુ કરી દીધું છે. જુઓ તમે, આ જુઓ પાણી આવે છે ને. જો ઘઉં પી રહ્યા, હવે આ એરંડો વાળી દીધું, પછી ઉપરના એરંડા થોડા પાવાના છે અડધા છે. જો અંદર માસૂમને પણ આ છે, જો ગાય છે, પેલો સત્ય છે, આ માસૂમ છે, તમે જોઈ શકો છો ગાઈસ. જો આ પાણી કેવું જાય છે જો ગાઈસ. તો તે બન્યા રહેજો વિડીયોમાં, જે આગળનું પણ બતાવીએ છીએ, બન્યા રહેજો ગાઈસ. તો ગાઈસ, હવે અંધારું થઈ ગયું આવ્યું છે અને આ એરંડામાં પાણી છે હવે. ને હવે આ પીરે એટલે જે ઉપરના સાઈડના એરંડા પાવાના છે કુવા પહાણ. તો ગાઈસ, આ વિડીયો હવે આટલા ખતમ કરીએ છીએ. નવા બ્લોગમાં જોડાજો. જય માતાજી, જય બાડેરવીર.